ગાડી લઈ જાય બરોબર.
કોણ લઈ જાય?
ઇકબાલને શરમે પર કશું તને કહેતો નહીં.
પણ તમને કીધું 100 રાખો, આવડે આલું છું, 100 રાખો.
100 તમને રાખું, એક જ તારીખ થઈ યાર, કેમ ના હો રાખું યાર? મારા હિસાબ આલવો પડે.
પણ ના કહું છું હાલવાનું એમ કહું છું.
હા હા, સાહેબ નહીં, હા, મારા ત્યાં હિસાબ આલો 3 વાગે.
કોને હિસાબ હાલવાનો? પણ હું ના કહું છું હાલવાનું તમને એમ કહું છું. આ શટલ વાગે છે, આ પહેલી બોણી થાય છે તો વિચારો તમે.
અરે આખો મહિનો ધંધો કરે.
કોણ મહિનો આવ્યો છે?
માં નહીં જોતા તાર ડોહાન નહીં રહેતો શરમમાં, તો તું એ ના કઈ જોતો.
એ કઈ રિક્ષા આવે છે તો લેવાના છે હપ્તા? આવે છે રિક્ષા?
હવે એક વાર આવે તો હાલવા પડે.
વાત કરો છો તમે.
કશું વાંધો નહીં. જો તાર પપ્પા ફોન કરું તો મને કાઢ નાખે ભાઈબંધી, બરોબર?
વાંધો નહીં, કર દો.
કશું વાંધો નહીં, ચાલજો વાળે. એક વાર તારા પપ્પામાં જાણ કરવી પડે ભાઈ. ગાડી બોલાવી.
કોની ગાડી બોલાવો?
હા હો, હાલે આખો મહિનો પૂરો. આજ 31 થઈ, તમારા શરમમાં કશું કહેતો નહીં હું. પેટ તો આપણે ભાટી બે નહીં યાર. ભાઈ થઈ જાઓ હાલ દે. આ તમારો હિસાબ 3 વાગે હાલવાનો યાર. નહીં મેં પાછા હાલ્યા, ફોર્મમાં શું લેવાનું? પેલા 2 રૂપિયા મારા યાર.
હલો, બોલો.
બરાબર ભાઈ? હા તો ફોન જ કર્યો અને ફોન કર એટલે ગાડી આવી જાય, વાર જ નહીં.
હા
બે દાડા બે દાડા બે દાડા આપણે તમારી શરમ પડી ગઈ.
લો, એટલો બધો તમને પાવર એણે આલી દીધો ગાડી બોલાવવાનું.
અરે બગલ લેવડાવી દઉં એક સેકન્ડમાં. તું મારા હું ના કહેતા તો.
શું લેવા? બોલાવો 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 એનો.
હા જા, માર નહીં જોતા ભાઈ. હા જા જા, નહીં લે તું જા.
તમે બોલાવો હવે એનો.
અરે અત્યારે ના આવે, ક્યાં કે પછી ક્યાં ક્યાં છે મુકાવાની.
કયો પોલીસે 100 રૂપિયા?
એના
હા તો બોલાવી લો ને એનો.
હા બસ જો
ડોહાએ કે
હા સારું, એનો બોલાવો,
તને જોઈ લે તને.
ફૂલ
હવે તું જોઈ લે.
બેઠો છું, બોલાવું છું.
હમણાં કાલે હતા. એના પપ્પા જોડે વાત થઈ ગઈ, પતી ગયું.
એને એમ કીધું 200 હાલ દે, નહીં હાલતો હોય.
હા તો તેરા અબ્બાને કહેતો
અલ્લાહ દિયા કે એના ક્યાં દેતા હું તો મેં નથી કરું કે આટલું બધું પાવર તમને આલી દીધો છે.
કેટલા હાલતો હતો તો પાછું કે
તેરા અબ્બાને કે બાત પત ગઈ.
અલ્લાહ પણ દેના કા મેં કાઢતા
હા
પેલા હો હાલ્યા.
હું તો એ બીજે કહેતા મૂકી દે મૂકી દે, મારે નહીં જોતા, મૂકી દે મૂકી દે એનું કહે
એ ફોન કરે પછી તો કે હો રાખો, તો કે હો રાખો. લ્યો
વાત પતાવી રેડો. એને ડોહા જોડે વાત
હાથ ખાલ હાથ ખાલ, 31 તારીખ થઈ લ્યા, શરમ આવી જવો.
અલ્લાહ શટલ ભરા હતા નહીં, કિતને બજે આયા હું? એ તો
અલા પછી
અરે આજે તું નહીં આવ્યો, આખો મહિનો ધક્કે સટલો ભરતો.
100 ઇનકો કો પોઝિશન કઈ આવ્યો આખો મહિનો? ચાર ચાર શટલો મારે છે અમે.
ચલો એ વાત પતાવી દો. હાલ હાલ દીધા,
એ ના ધક્કા જ મારતે.
જો ભાઈ તને કહી દઉં, તમારામાં બીજામાં ફેર છે.
લઈ લો લઈ લો.
હા તને કહી દઉં, તારા બાબાની શરમ શું કરી જાય મને?
હું તમને ના કહું છું.
થોડી ઇકબાલી શરમ મને જાય. ધંધા રાખ, મને નહીં જોતા ધંધા. એના તો હાલ દે ટાઈમે.
પટેલ કાકા લઈ લો, પતી ગયો.
આ ગોવલો નહીં,
આવડે સુધી આલ્યા ને તમને ના કીધું છે અમે કોઈ દિવસ કે નહીં લે, નહીં હાલવા મારે, નહીં હાલવા.
હા પતી ગયા તો નાદાન છે. એના ડોહા જોડે વાત થઈ ગઈ, પતી ગઈ.
કયા દિન ઇનકો ગયા કે નહીં હાલવા મારે પૈસાનું કિયા પૂછો.
લઈ લો તમે હેડો. એટલે વાત પતી ગઈ, લઈ લો.
એના બાબા ફોન કરાયો, હાલ દે તો શું કે હો રાખો.
હા પતી ગઈ.
લ્યો
એટલે હાલે.
પછી નહીં કીધું મેં 100 રાખવાનું, તમને પહેલા કીધું.
તું ખીચામાં હાથ જ નહીં જતો ચાલ.
એટલે સારું હવે હાલે છે ને, લઈ લો, પતી ગઈ વાત.
મને ઇકબાલી શરમ નડી જાય યાર.
હા ભલે લઈ લો.
નકર આવા તો ગોતી રહ્યો, આ ખેંચાય એનો ગોતી રહું.
હે, બધું ખેંચાવ એવું હતું હોય તમે ખેંચાવ ચાલે
હું તો આવા તો ગોતી રહું. ભૂસો ભાગ બિલ્લાના તાળા કરાવી દઉં તમને બધાના.
ના ચાલે એવું. એવું પટેલ કાકા એવું ના ચાલે, બરોબર છે?
હાર ધન જો
લે ગો રાખો ને.
એટલે હું નું કહેતા હું તો આ કહેતા હું ગોતી નાખું એટલે કા કહેતા આપી દે એ તારીખ બારીખ છોડ દો,
કઈ થઈ થઈ કઈ થઈ છે, કઈ થઈ? હું જ્યારે માગું ને 10 તારીખથી વાયદા જ બતાવો બકા.
તું પતા લા ચલા દે દો
બરોબર? તમે ખેંચાવો એવી રીતે ખેંચાવાની વાત ના હોય, ના ખેંચાવા એવી રીતે હપ્તો લેવાનો ને ખેંચાવાનો.
ખેંચે નહીં બકા, એ તો ખેંચાઈશ, બરાબર? હજુ તમે હાથ ભરી દો ને એ અમારી રેમ નજર છે.
એ તો લઈને આવતા નહીં તઈ પૂછો ને.
કોણ આવે છે?
અમજદ તો સાથ લઈને આવો, બોલાવે ને, બોલાવો અમજદ ને, બોલાવો, બોલાવો અમજદ ને.
સમજે છે એની મારા ભોસડા કયો, સમજે છે એની માં ચોદ આવજો,
દેખો ભાઈ, આ લાંબા કરતા હું દેખ લો તમારા સામે.
સમજે છે એની માં ચોદ આવજો,
જો આ લેવાના છે,
સમજે છે ભરીને આવ્યો ને એની માં ચોદ આવજો,
આ લે લો યાર. કાકા લઈ લો, ચલો બતાવો, ચલો
આ લેવાના છે,
બરોબર?
ચલો.
લઈ લેવાનું નહીં તું.
હા બસ.